તો મહાસુદ આઠમ એટલે ખોડિયાર જયંતી. ત્યારે આજે દરેક મંદિરોમાં ભક્તો ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિવસ તરીકેની ઉજવણી કરી આનંદની લાગણીની અનુભૂતિ કરે છે. આમ તો ભાવનગર જિલ્લાના રાજપરા ખોડિયાર મંદિરે માતાજીનું પ્રાગટ્ય સ્થાન સમૂહ મોટું તીર્થ આવેલું છે, જ્યાં દરરોજ હજારોની સંખ્યામાં ભક્તો માના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે આજે ખાસ માતાજીના પ્રાગટ્ય દિવસે ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. ત્યારે આજે રાજપરા ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિવસે માતાજીની કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. તો રાજપરા ખોડિયાર માતાજીના મંદિરની જો વાત કરવામાં આવે તો રાજપરા ભારત દેશના પશ્ચિમે આવેલા gujarat રાજ્યના ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રાજપરા ગામે આવ્યું છે, જે ભાવનગરથી અઢાર કિલોમીટર તથા સિહોરથી ચાર કિલોમીટરના અંતરે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરની સામે જ પાણીનો ધરો આવેલો છે, જે તાતણિયા ધરા તરીકે પ્રખ્યાત છે. જેથી આ મંદિર તાતણિયા ધરાવાળા ખોડિયાર અથવા રાજપરાવાળા ખોડિયાર તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે. ત્યારે ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. ત્યારે રાજપરાનું આ ખોડિયાર મંદિર સૌ પ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઓગણીસો ચૌદની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવીને તેમાં સુધારા કર્યા હતા. અહીં આઈ શ્રી ખોડિયાર માતાજીને સોનાનું છત્ર ભાવસિંહજીએ ચડાવ્યું હતું. ત્યારે કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા અને માઈ ભક્તો દર રવિવારે અને મંગળવારે આ શક્તિપીઠ જેવા જ તીર્થધામે આવી માતાજીની કૃપા મેળવવા પૂજન અર્ચન તેમજ પાઠ વિધિ કરે છે.